નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે Gujarati khedut ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં અમરેલી માર્કેટ યાર્ડના તારીખ 04/07/2024ના બજાર ભાવ વિશે માહિતી મેળવી.
Amreli market yard તારીખ 04/07/2024. સિંગદાણા 1350થી 1950, જીરું 4400થી 5225, એરંડા 950થી 1082, ચણા 1092થી 1274, મગ 1121થી 1560, તુવેર 1900થી 1920, ધાણા 530થી 1300, મકાઈ 517થી 536, સોયાબીન 808થી 838, જુવાર 515થી 841, તલ કાળા 2720થી 3110, તલ સફેદ 1700થી 2652, ઘઉં ટુકડા 489થી 599, ઘઉં લોકવન 490થી 566, મગફળી ઝીણી 1206થી 1206, મગફળી 1199થી 1271 રૂપિયા, કપાસ 900થી 1521 રૂપિયા. ખેડૂત મિત્રો, વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ.